શહેરના માંજલપુર વિસ્તારમાં લક્ષ્મીનારાયણનું મંદિર આવ્યું છે અને ત્યાં જ છેલ્લા 33થી 34 વર્ષથી તુલસી વિવાહ થાય છે. ભાવપૂર્વક હર્ષોલ્લાસ સાથે તુલસી વિવાહ અહીંયા સંપન્ન થયું છે. શહેરના માંજલપુર વિસ્તાર ખાતે જ નારાયણ આચાર્ય સેવા મંડળ સાર્વજનિક ધર્મદાય ટ્રસ્ટ સંચાલિત શ્રી લક્ષ્મીનારાયણ મંદિર આવ્યું છે અને ત્યાં જ છેલ્લા 34 વર્ષથી તુલસી વિવાહનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તુલસી વિવાહના ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં ભગવાનની પાલખી સાથે વરઘોડાને મંદિરના પરિસરમાં ફરતે જ 4 પરિક્રમા પણ કરવામાં આવી છે, જેમાં વાદ્ય, લગ્નગીત, ભજન સાથે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. ત્યારબાદ ભગવાનના તુલસી વિવાહ સંપન્ન થયા છે. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટી કમલેશભાઈ પટેલના જણાવ્યા અનુસાર હાલમાં શ્રી લક્ષ્મીનારાયણ મંદિરનો બંસીપાળ પથ્થરમાંથી નવીનીકરણ અને જીર્ણોદ્ધારની કામગીરી પણ કરવામાં આવી રહી છે.
નારાયણ પંડિત શ્રી 1008 નારાયણ આચાર્ય સેવા મંડળ સાર્વજનિક ધર્માદાય ટ્રસ્ટ સંચાલિત શ્રી લક્ષ્મીનારાયણ મંદિર માંજલપુર ખાતે છેલ્લા 34 વર્ષથી ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે અને ભગવાન શ્રીનો વરઘોડો પાલખીમાં જે મંદિર પરિસરમાં 4 પ્રદક્ષિણા કરી ત્યારબાદ ભગવાનનું તુલસી વિવાહ તુલસી માતા સાથે તુલસી વિવાહ સંપન્ન કરવામાં આવે છે. સાથે સાથે અત્યારે લક્ષ્મીનારાયણ મંદિરનું બંસીપાળ પથ્થરમાંથી નવનિર્માણ તથા જીર્ણોદ્ધારનું કામ પણ આરંભ કરવામાં આવેલું છે. જય શ્રીમન્નારાયણ. તુલસી વિવાહ છેલ્લા 34 વર્ષથી થઈ રહ્યા છે અને છેલ્લા 10 વર્ષથી પાછળ લોનની અંદર અમે લોકો આ તુલસી વિવાહનું આયોજન કરી રહ્યા છે.